મારું નામ કવિતા છે અને હું 30 વર્ષની છું. મારી પાસે એક નાનકડી દીકરી છે, તેનું નામ નેહા છે. તે માત્ર 3 વર્ષની છે. નેહાના નાના નાના પગલાં, તેનો માસૂમ હાસ્ય અને તેની ચપળ આંખો જ મારી દુનિયાનું કેન્દ્ર છે. તે જ્યારે મારી પાસે દોડીને આવે છે અને મા મા કહીને મારા ખોળામાં બેસી જાય છે, ત્યારે મને લાગે છે કે આ જીવનમાં બીજું કંઈ જોઈએ નહીં. 5 વર્ષ પહેલાં મારા લગ્ન વિકાસ સાથે થયા હતા. વિકાસ એક નાનકડી ફેક્ટરીમાં મજૂરી કરતો હતો. અમારું જીવન સાદું હતું, પણ તેમાં ખુશીઓની કોઈ કમી નહોતી. રાત્રે જમ્યા પછી વિકાસ નેહાને ખોળામાં લઈને ગીત ગાતો અને હું તેને જોઈને મનમાં હસતી. તેની આંખોમાં મારા માટેનો પ્રેમ હંમેશા ચમકતો રહેતો. તે મને કહેતો, કવિતા, તું મારી જીવનની રાણી છે, તારા વિના મારું જીવન અધૂરું છે. તેના શબ્દો મારા હૃદયને હૂંફ આપતા અને હું વિચારતી કે આ ખુશી કાયમ રહેશે. મારા લગ્ન પછી અમે ગામમાં નાનકડા ઘરમાં રહેતા હતા. વિકાસ સવારે ઉઠીને ફેક્ટરીએ જતો અને હું ઘરનું કામ કરતી. બપોરે તે આવે ત્યારે હું તેના માટે ગરમા ગરમ જમવાનું તૈયાર કરીને રાખતી. તે કહેતો, કવિતા, તારા હાથનું ખાવાનું ખાઈને મને લાગે છે કે હું દુનિયાનો સૌથી નસીબદાર માણસ છું. નેહા જન્મી ત્યારે અમારી ખુશી ડબલ થઈ ગઈ. વિકાસ તેને ખોળામાં લઈને કહેતો, આ મારી રાજકુમારી છે, આ મોટી થશે તો દુનિયા જીતશે. હું તેમને જોઈને મનમાં ભગવાનને ધન્યવાદ આપતી કે મને આવો સુંદર કુટુંબ મળ્યું. પણ જીવનમાં ક્યારેય કંઈક અણધાર્યું થાય છે. એક દિવસ વિકાસને તાવ આવ્યો. શરૂઆતમાં લાગ્યું કે સામાન્ય તાવ છે, કદાચ કામના થાકથી કે મોસમના ફેરફારથી. હું તેને ઘરેલું ઉપચાર કરતી હતી. ક્યારેક કઢું પીવડાવતી, ક્યારેક માથે પાણીની પટ્ટી મૂકતી, પણ તાવ ઉતરતો નહોતો. ધીરે ધીરે તેનું શરીર કમજોર પડવા લાગ્યું. તેની આંખોમાં એક અજીબ ક્ષીણતા આવી. અમે ગામના ડૉક્ટર પાસે ગયા. તેમણે કહ્યું કે શહેરમાં મોટી હોસ્પિટલમાં તપાસ કરાવો. અમે અમદાવાદની એક મોટી હોસ્પિટલમાં પહોંચ્યા. ત્યાંના ડૉક્ટરે તપાસ કરી અને કહ્યું, આ કેન્સર છે અને છેલ્લું સ્ટેજ છે. તે શબ્દો સાંભળીને મારા પગ ધ્રુજી ગયા. વિકાસ મારો હાથ પકડીને બોલ્યો, કવિતા, ડરીશ નહીં, હું લડીશ, નેહા માટે, તારા માટે. આગળના દિવસો ખૂબ મુશ્કેલ હતા. હું દિવસ રાત હોસ્પિટલમાં રહેતી. વિકાસની સારવાર માટે પૈસા જોઈએ. અમારી પાસે તો ગણતરીની જમીન અને ઘરનો નાનો સામાન હતો.
મેં બધું વેચી નાખ્યું. ઘરનો સામાન, જમીનનો ટુકડો અને છેલ્લે મારું મંગળસૂત્ર પણ. તે સોનાની માળા વેચીને મળેલા પૈસાથી દવા અને સારવાર ચલાવી. વિકાસની આંખોમાં હજુ પણ આશા હતી. તે કહેતો, કવિતા, કવિતા, જો હું ન રહું તો તું નેહાને મજબૂત બનાવજે. તું મારી હિંમતવાન રાણી છે. પણ તેની હાલત દિવસે ને દિવસે બગડતી ગઈ. એક દિવસ રાત્રે તેણે મારો હાથ પકડ્યો અને કહ્યું, કવિતા, હું તને અને નેહાને ખૂબ પ્રેમ કરું છું. મારો પ્રેમ હંમેશા તારી સાથે રહેશે. તેના શબ્દો પૂરા થતા પહેલા તેની આંખો બંધ થઈ ગઈ. હું તેની છાતી પર માથું મૂકીને રડી પડી. નેહા મારી બાજુમાં ઊંઘતી હતી. તે અજાણ હતી કે તેનો બાપુ કાયમ માટે ચાલ્યો ગયો. વિકાસના ગયા પછી મારું જીવન અંધકારમય થઈ ગયું. હું મારા સાસુ સસરા સાથે રહેતી હતી. શરૂઆતમાં તેઓ મને સાંત્વના આપતા, પણ ધીરે ધીરે તેનું વર્તન બદલાઈ ગયું. સાસુ મને જોઈને કહેતી, આ છોકરી અપશુકન છે, તેને આવ્યા પછી જ ઘરમાં દુઃખ આવ્યું. તેમના શબ્દો મારા હૃદયને તીર જેવા વેધતા. હું ચૂપ રહેતી, કારણ કે મારી પાસે કંઈ કહેવાનું નહોતું. નેહા તેમની વાતો કંઈ સમજતી નહીં, પણ મારા રડવાને જોઈને તે પણ રડવા લાગતી. એક દિવસ સસરાએ સીધું કહી દીધું, કવિતા, તું અહીંયા રહીશ તો ઘરને વધુ નુકસાન થશે. તું તારી દીકરીને લઈને ક્યાંક જતી રહે. અમારે તારી જવાબદારી નથી લેવી. મેં રડતા રડતા પૂછ્યું, મા બાપ, હું ક્યાં જાઉં? વિકાસના ગયા પછી મારું કોઈ નથી. તેમણે કહ્યું, જ્યાં ઈચ્છા ત્યાં જા, આ ઘર તારા માટે નથી. તે રાત્રે હું નેહાને છાતીથી વળગાડીને આખી રાત રડી. તેની નાની આંખો મારા આંસુઓમાં ભીંજાઈ ગઈ. સવારે એક નાનકડી પોટલીમાં કપડાં ભરીને મેં ઘર છોડી દીધું અને અમદાવાદ જવાની બસમાં ચડી ગઈ. શહેરમાં પહોંચી તો ખબર પડી કે જીવન કેટલું કઠોર છે. ધૂળ ભરેલા રસ્તા, ભીડ અને દરેક વ્યક્તિની વ્યસ્તતા, આ બધું મને ડરાવી ગયું. એક નાનકડી ઝૂંપડીમાં ભાડે રહેવા લાગી. પૈસા તો ગણતરીના હતા. નેહાને દૂધ પણ મુશ્કેલીથી મળતું. હું દરેક ઘરે ઘરે જઈને કામ માંગતી, બહેન, કંઈ કામ હોય તો કહેજો, હું ઘરનું કામ કરી લઈશ, વાસણ માંજીશ. પણ કોઈએ નાની દીકરીવાળી વિધવાને કામ આપવાનું પસંદ ન કર્યું. કોઈ કહેતા, અમારી પાસે પોતાના લોકો છે, તો કોઈ કહેતા, આ બાળકીનું ધ્યાન કોણ રાખશે? મારું હૃદય તૂટતું, પણ હું નેહાને જોઈને હિંમત રાખતી.
આખરે મેં હાઈવે પર એક જૂની લારી ભાડે લીધી અને ચા થેપલા વેચવાનું શરૂ કર્યું. સવારે 4 વાગ્યે ઉઠીને આટો ગૂંથું, થેપલા બનાવું, નેહાને ઊંઘતી મૂકીને લારી પર જાઉં. ધૂળ, ધુવાડો, ટ્રકોના હોર્ન અને ગ્રાહકોની ઉથલપાથલ વચ્ચે મારો દિવસ વીતતો. ક્યારેક ગ્રાહકો ચા પીને પૈસા આપ્યા વગર નીકળી જતા તો હું ચૂપચાપ આંસુ પી જતી. નેહા લારી પર આવે તો તેને થોડું ખાવાનું આપીને કહેતી, બેટા, આ બધું તારા માટે છે. તું મોટી થઈ જઈશ તો સારા દિવસો આવશે. એક દિવસે જ્યારે વરસાદ ધોધમાર પડતો હતો, એક મોટી ટ્રક હાઈવે પર ઊભી રહી. તેનો ડ્રાઈવર બહાર નીકળ્યો. લાંબો મજબૂત શરીર, ચહેરા પર હળવું હાસ્ય અને આંખોમાં એક અનોખી ચમક. તેનું નામ વિરાટ હતું. તેણે લારી પાસે આવીને કહ્યું, બે ચા અને થેપલા આપજે. આ વરસાદમાં ગરમા ગરમ ચા જ જીવન બચાવે છે. મેં ઝડપથી તૈયારી કરીને ચા થેપલા આપ્યા. તેણે ચા પીતા પીતા પૂછ્યું, તું એકલી જ કામ કરે છે? આટલો વરસાદ અને આ લારી? મેં કહ્યું, હા, પરિવારની જવાબદારી છે. તેની આંખોમાં કંઈક કુતૂહલ હતું, પણ તેણે વધુ પૂછ્યું નહીં. પૈસા આપીને નીકળી ગયો. તે પછી વિરાટ રોજ આવવા લાગ્યો. ક્યારેક સવારે, ક્યારેક સાંજે. તે ચા પીને વાતો કરતો. કવિતા, રસ્તો મારું ઘર છે. દરેક કિલોમીટરમાં નવી વાર્તા મળે છે, તે કહેતો. મારી વાતોમાં પણ તેને રસ પડતો. નેહા જ્યારે લારી પર હોય તો વિરાટ તેને ખોળામાં લઈને રમાડતો. આ તો મારી નાની રાજકુમારી છે. બેટા, તને ચોકલેટ જોઈએ? નેહા હસતા હસતા તેની પાસે જતી. ધીરે ધીરે અમારી વાતો લાંબી થવા લાગી. વિરાટ કહેતો, કવિતા, તું આટલી મહેનતુ છે. તારી આંખોમાં એક અદ્ભુત તાકાત છે. ભગવાન તને જરૂર સારા દિવસો આપશે. તેની વાતોમાં એક મીઠાશ હતી. તે મારા તૂટેલા હૃદયને ધીમે ધીમે જોડવા લાગી. અમારી નજરો મળતી અને મારા હૃદયમાં એક ગરમાહટ થતી, જેવી વિકાસ સાથેના પ્રથમ દિવસોમાં થતી. એક દિવસ વિરાટે પૂછ્યું, કવિતા, તારું જીવન કેવું છે? તું ક્યાંથી આવી? હું થોડીવાર ચૂપ રહી, પણ તેની આંખોમાં વિશ્વાસ જોઈને બધું કહી દીધું. વિકાસનું કેન્સર, તેનું જવું, સાસરિયાનો ત્યાગ, શહેરમાં આવવું, લારીની મહેનત.
બધું કહેતા કહેતા મારી આંખોમાં આંસુ વહેવા લાગ્યા. વિરાટ શાંતિથી સાંભળતો રહ્યો. પછી કહ્યું, કવિતા, તું દુનિયાની સૌથી હિંમતવાન સ્ત્રી છે. તારા જેવી મહિલાઓ જ જીવનને આગળ વધારે છે. તેના શબ્દોમાં પ્રેમની છટા હતી, જે મને સ્પર્શી ગઈ. એક ઠંડી રાત્રે મને અચાનક બહુ બહુ તો તાવ આવ્યો. શરીર કાપતું હતું, માથું ફાટતું હતું. નેહા મારી બાજુમાં રડતી, માં, મને ભૂખ લાગી, પણ હું ઉઠી શકતી નહોતી. લારી પર જવું અશક્ય હતું. પૈસા નહોતા કે ડૉક્ટર બોલાવું. બીજે દિવસે વિરાટ લારી પર આવ્યો તો બંધ જોઈ. તેણે પાડોશીઓને પૂછ્યું અને મારા ઝૂંપડા સુધી પહોંચ્યો. દરવાજો ખખડાવ્યો તો નેહાએ રડતા રડતા ખોલ્યો. વિરાટ અંદર આવ્યો અને મને પથારીમાં પડેલી જોઈને ચોંકી ગયો. કવિતા, શું થયું? મેં કમજોર અવાજમાં કહ્યું, વિરાટ, તાવ છે, નેહા ભૂખી છે. તેણે તરત નેહાને ખોળામાં લીધી અને કહ્યું, ચિંતા ન કર, હું છું ને. તેણે નેહાને ખવડાવ્યું, મને પાણી પીવડાવ્યું અને તરત હોસ્પિટલ લઈ ગયો. તેણે મને દાખલ કરાવી, દવા લાવ્યો. આખી રાત માથે પાણીની પટ્ટી મૂકતો રહ્યો. તેના હાથોની ગરમાહટ મને શાંતિ આપતી. જ્યારે હું સારી થઈ ત્યારે વિરાટ મારો હાથ પકડીને કહ્યું, કવિતા, હવે તું એકલી નથી, હું તારી સાથે છું. નેહા તેને પપ્પા કહેવા લાગી. સમય વીત્યો. વિરાટ દરરોજ આવે, અમને હસાવે. એક સાંજે સૂર્ય ડૂબતો હતો ત્યારે વિરાટે કહ્યું, કવિતા, મારી પાસે મોટું ઘર નથી, પણ મારું હૃદય છે જે તને અને નેહાને પોતાનું માને છે. શું તું મારી સાથે નવું જીવન શરૂ કરીશ? મેં રડતા રડતા હા કરી. અમે મંદિરમાં સાદગીથી લગ્ન કર્યા. હવે અમે ત્રણેય સુખીથી રહીએ છીએ. મિત્રો, વિરાટે કવિતા સાથે લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું? કોમેન્ટમાં જણાવજો. જીવનમાં સાચો પ્રેમ અને હિંમત નવી આશા આપે છે. અને આ વાર્તા કાલ્પનિક છે. જો તમને ગમી હોય મિત્રો, તો એક કોમેન્ટ કરજો. ફરી મળશું આપણે આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળીએ આવતીકાલે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો મિત્રો. ધન્યવાદ મિત્રો.